તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લાનું મોડાસા શહેર ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી એક શિક્ષણ નગરી તરીકે ઓળખાણ ધરાવે છે. ત્યારે અરવલ્લી જિલ્લાનું મોડાસા શહેર જે ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી એક શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે મોડાસા કેળવણી મંડળ સંચાલિત સર્વોદય સ્કૂલ પણ બોર્ડની પરીક્ષાના ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરીને એક અરવલ્લી જિલ્લાના શિક્ષણમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે સર્વોદય સ્કૂલની મોડાસાની વિધિ રોહિતે 600 ગુણમાંથી 565 ગુણ સાથે 94.16% મેળવીને સ્કૂલમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ત્યારે ખુશી પણ વ્યક્ત કરી હતી. ત્યારે શાળાના પ્રથમ ક્રમાંક મેળવનાર મોડાસાની વિધિ રોહિતના પિતા જે કુવૈત ખાતે વ્યવસાય કરે છે અને મોડાસા માતા અને બહેન સાથે રહીને સ્કૂલમાં અવ્વલ નંબરે આવતા માતા પિતાએ જે અને શિક્ષકોને આશીર્વાદ લેતા ખુશીના આંસુઓથી ભાવ વિભોર બની ગઈ હતી.
છું. હું શ્રી સીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું અને ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં મેં 94.16% મેળવ્યા છે અને 99.07 પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યો છે. આ મારા પરિણામનો શ્રેય હું મારા શિક્ષકોને આપું છું, મારી શાળાને આપું છું, શાળાના પ્રિન્સિપલ સર છે તેમને આપું છું. મારા શાળાના તમામ શિક્ષકોએ મને હંમેશા પ્રોત્સાહિત કરી છે. સર્વોદય શાળાનું શિક્ષણ શ્રેષ્ઠ છે. મને મારા ટીચર્સે હંમેશા પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને મને જ્યારે બી તેમની જરૂર હતી ત્યારે તેમણે હંમેશા મને મદદ કરી છે. મને કોઈ બી ડાઉટ હોય, હું ગમે ત્યારે મારા શિક્ષકોને પૂછી શકતી હતી. તેમણે મને નવા નવા પ્રકારના દરેક જાતના મને પ્રશ્નો સોલ્વ કરાવ્યા છે, પેપર પ્રેક્ટિસ કરી છે મેં, તેથી મેં આ મારું પરિણામ મેળવ્યું છે. હું મારા શિક્ષકો અને મારા પેરેન્ટ્સને આનો શ્રેય આપું છું. સર્વોદય શાળા મને હંમેશા જ્યારે બી જરૂર હતી ત્યારે હંમેશા મને મદદ પૂરી પાડી છે અને આ આખા વર્ષ
એસએસસીનું પરિણામ જે 82.5% જેવું જાહેર કરવામાં આવ્યું છે, તે ખૂબ જ સુંદર પરિણામ માટે બોર્ડને પણ અભિનંદન પાઠવીએ છીએ અને વિદ્યાર્થીઓને પણ અભિનંદન, સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીએ છીએ. અરવલ્લી જિલ્લાની વાત કરું તો અરવલ્લી જિલ્લાનું પરિણામ 85.72% છે અને મોડાસા કેન્દ્રનું પરિણામ 84.06% જેવું છે, જ્યારે અમારી શાળાનું પરિણામ 82% આવ્યું છે. હું સૌ વિદ્યાર્થીઓ જે ઉત્તીર્ણ થયા છે તેમને શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારી શાળાની વાત કરું તો રોહિત વિધિ નવીનચંદ્ર 600માંથી 565 માર્ક મેળવી A1 ગ્રેડમાં ઉત્તીર્ણ થઈ છે, 94.16% મેળવ્યા છે અને તેના પીઆર 99.07 થાય છે. તેવી જ રીતે પ્રજાપતિ નિખિલ ભરતભાઈએ 563 A1 grade મેળવી 98.90 પીઆર મેળવ્યા છે, જ્યારે ખાંટ ક્ષિતિજે 553 માર્ક મેળવી A1.